તો આમાં રવિભાઈ પેલા કહે છે, પછી મિત્રો રીંગણાની વાત કરી. હું હો ભાઈ વયો ગયો. હાલો મિત્રો, તો જો આપણો ઓળો બધો કમ્પ્લીટ થઈ ગયો છે. તો જો આવી રીતનો ઓળો બનાવી નાખેલો છે, પછી સાથે મરચાં તળી નાખ્યા, બાજરાનો રોટલો, ડુંગળી ને આપણો ઓળો કેવો થઈ ગયેલો છે. તો ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે મિત્રો નવા વિડીયોની શરૂઆત કરી દીધી ને આમ જો આ ટમેટી કવડી કવડી થઈ ગઈ છે ને મિત્રો, પણ ટમેટા નથી આવતા. આમ જુઓ તમે, વાહ કેટલી સરસ મજાની પથરાઈ રહેલી છે. તો સારું, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. તો અમારા રવિભાઈ આમ જુઓ તમે, રવિ અહીંયા હાલ ફૂલ તોડવા, હાલ હાલ અહીંયા આવ, ટાટા ટાટા કરતા આવો.
મમ ખાવ છું.
હાલો જઈએ આપણે, ટાટા જઈએ હાલો.
હાલો તાતા જવાનું છે.
અત્યારમાં લઈ લીધું છે ગોપાલનું બબલું હાથમાં, અને જો ટક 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 ધોળ્યો જશે.
ટમેટા ભાઈ
ફૂલ તોડજે એક હો, મન દેજે એક ફૂલ તોડ. ફૂલ ક્યાં છે? જામફળી ન અડવી, ફૂલ તોડ. જો તો કેવા સરસ મજાના મિત્રો ગલગોટા બધા એટલે બધા ખીલી રહેલા છે. તો એનું તો સીન તમે અલગ જ કરો છો. રવિ જો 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 રવિ રવિ જોયું જોયું જોયું. હું ખા તું? હું ખા? મમમ ખા? બાવશે? હા જો બાવશે એમ કે જો ભાગી દમ બાવ પાસે ભાગ. જો ધોળ્યો જાય, જો ધોળ્યો જાય, જો ધોળ્યો જાય. પગ આવી ગયા ને એટલે બે હતો ને જો જાય તે ક્યાં જાય? લ્યો ભાગ અડતો નહીં, એકા વાળું થઈ ગયો ભાઈ.
ઠેકા વાળું થઈ ગયું જોઈ.
રવિ આ હમું જોતો, હમું જોતો, હાલે તો ચોકલેટ આપો હાલે. એ જો એકા પકડી લે. તો હારું મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. તો પાયલ બેન એને પાણીથી ઘઉંમાં પૂરું થઈ ગયું છે, કેમ કે બીજું ત્રીજું ત્રીજું પાણી છે કા ભાઈ બેન?
મને એવું યાદ ના હોય ને કે
ચોથું પાન.
જો પાણી વાળવા માલિકને નથી ખબર, અમારા દક્ષાને ખબર છે કે સથું પાણી ચાલુ છે. તો મિત્રો સથું પાણી પી ગયું છે ઓલરેડી સરસ મજાનું. ને પાયલબેન છે ને શરદી થઈ ગઈ ને તો અત્યારે કારની શીખા બબાટી શીખું કરેલી છે, તો જો હોઈ ગઈ ને એને બાંધેલી હતી કપૂર ગોળી પણ એ ફેંકવી દીધી.
તો આમ મરશે બોલે રીંગણી ઘા કરી દીધી.
જો રીંગણી ઘા કરી દીધું. અને ઓલરેડી આમ જો અમારા રવિભાઈ ક્યાં બેસી ગયા છે, રવિ. અને અહીંયા અમારે દસમું ભણતા ભણતા દસમું ભણતર છોડીને અગિયારમા ધોરણમાં આવી ગયા લાગે બેન.
ના, હું આવ્યું નથી કે હું કોકને લખી દઉં છું.
લ્યો
કોકનું નહીં, ભાઈનું જ લખે.
ભાઈને લખે છે. કેમ કે હું ભણવા ન જતી, મારે ન કહેવાય ને મારું છે એમ. તો બેઠા બેઠા ટાઈમ પાસ.
ટાઈમ પાસ.
હવે મારે જવાનું છે પેલામાં ભણવા,
હા તો તાય નિશાળનું નામ મિત્રો છે ને આ વિડીયોની અંદર કમેન્ટ કરી દેજો, પાયલ માટે કઈ નિશાળ સારી છે એમ.
તો ફાલતી નહીં.
તો હું આવું યો.
હા તો પાયલબેનને અમારે પેલા ધોરણમાં બેહાડવાના છે, કેમ કે હવે ઘઉંમાં પાણી ને વાળે.
પાણી ને વાળો, મારે ભણવા બેહવાનું છે હવે.
ન્યા પાણી ની હારે હારે.
બધા ભણીને ઉઠવા બીડા તો મારે બેહવું પડે ને ભણવા.
હા અને રવિભાઈ તમે?
ટાટા કહી દે મમ્મીને. એ દેખો માસી ટકારો આપે છે.
એ ભાઈ ભાઈ રવિ રવિ એક ફેર ભાઈ ભાઈ બોલતો, ભાઈ ભાઈ.
ભાઈ
લે આમ મારે સમજો.
જો જો શેડા તાણી ઓલા ગગા શેઠની ઘોડી આમ કીધું.
ભાઈ કેતો ભાઈ
રવિ રવિ આમ જો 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 જો. કેમ કે મિત્રો તાર શિયાળાની ઋતુ હાલે એટલે તો શરદી તો ઘણા ખરા થઈ ગયેલી હોય, એટલે અમારે પાયલબેન છે કીધું કોઈ નથી. પાયલબેનને તો હદ બાય ક્યાં રૂની શીકું ખાય છે. તો બાપા મરસીમાં કપૂર ગોળીઓ સાટવા લાવેલા હતા ને, તો પણ એ જો કપૂર ગોળી લઈને એને બાંધી દીધી શેપીને સરસ.
એ હારું છું દવા હતી ને નકર માપ્યું એ પી જ આવી હતી.
તો એને કપૂર ગોળી બાંધી દીધી તો ગંધાણીને તો એ ટમેટીમાં ફેંકવી દીધી. એવી છે એ ગાંડી આમ જો. ને અત્યારે હુઈ ગઈ છે આડા પડખે.
મારે જવું છે બાટલો મોટો ચડાવવા એક આયરો.
તોતળી બોલી છે ને તો જરીક સુધરી જાય. તો જો તમને દેખાતી છે મિત્રો. તો હાલો મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો કરવા મળો તો ખાઈ ખાઈ એકદમ અંગૂઠો તો બહુ ઓછા વાર લાગે.
અંગૂઠા પર ગાયકા મારવા પડો, અંગૂઠા પર ગાયકા મારવા.
હા, તો હાલો વીડિયો બન્યા રહેજો. ઓલરેડી મિત્રો તો જો અમે આવી ગયા છીએ, કેમ કે ઓળા કરવા છે ને તો ઓળાના રીંગણા ઉતારવા. તો આપણે રીંગણીમાં તો હાલો તમને રીંગણી બતાવી દેવી. તો જો અહીંયા હે લાદી, જો આમાં રવિભાઈ પેલા કહે છે, પછી મિત્રો રીંગણાની વાત કરી. હું ઓ ભાઈ વયો ગયો હજો. હા, તો અમારા રવિભાઈ ને એના માછી રીંગણા ઉતારવા આવી ગયા છે. તો મિત્રો જો સરસ મજાની આવી રીંગણી છે અમારી, ને અમારા દક્ષાબેન રીંગણા ઓળાના ગોતે છે. તો ફાઇનલી મિત્રો બધા એમ કહેતા હતા કે ઓળાનો વિડીયો આપો, ઓળાનો વિડીયો. તો આજ અમે ઓળાનો વિડીયો બનાવવાના છે. તો જો અમારે અત્યારે તો હું કે રીંગણા ઉતારવા મળ્યા છે દક્ષાબેન. કેમ દક્ષાબેન, આજ ઓળો ખાઈ નાખો ને? કેમ કે ઠળઠળતી ઠંડી કા કેવી ઠંડી છે. તો મિત્રો જો આ રીંગણી છે અમારી. નહોતી અમને એમ હતું કે ની ઓળા થાય ની ઓળા થાય, પણ તોય ઓલરેડી ઓળા થઈ ગયા છે કપલેટ આપણે.
જો આવા છે.
જો તો ભાવનગરનું રીંગણું તો મિત્રો તમને ખબર જ હોય કે તો એ આ ભાવનગરના રીંગણા છે. ભાઈ ભાઈ આજ તો ઓળાની મજા, ઓળા ને બાજરાના રોટલા. કેમ દક્ષાબેન?
હો, તમારે ખાવ હોય તો આવજો.
હા, એ ઘી સોપડેલો હોય મિત્રો, ને કાઠિયાવાડીનો રોટલો હોય અને ઓળા રે મોજ માણી અને ખાતા હોય ને એ શિયાળાની ઠંડી, એની તો વાત જ પૂછવામાં. તો ઓલરેડી રીંગણા ઉતારી લઈએ અમે ફટાફટી, અને પછી બધી સબ્જી લેવા જવાની, કેમ કે ડુંગળી ને થોડીક તુર ઉતારશું ને ધાણા ભાજી ને એવું બધું ગોતવા જવાનું છે. પણ કેમ કે થોડીક વાર લાગશે, પહેલાં તો ઓલરેડી આપણે રીંગણા ઉતારી લઈએ. તો ફટાફટ અમે રીંગણા ઉતારી લઈએ. ત્યાં સુધી તમે લાઈક ન કરી હોય તો ફટાફટ લાઈક કરી દેજો અને અમારી ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો કોઈ સબસ્ક્રાઈબ જ ન કરતા, એમાં ક્યાં પૈસા બગાડવા પડે છે. ફટલે અંગૂઠો દબાવવાનો છે અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, તો એમાં વાર ક્યાં લાગે છે. તો ફટાફટી અમારા નાના માણસોને આગળ લાવો એવી અમારી નમ્ર વિનંતી છે ને. તો અમે ફટાફટી હવે રીંગણા ઉતારી લઈએ. તો કન્ટિન્યુ બ્લોકમાં બના રહેજો. હાલો મિત્રો, રીંગણા ઓળાના સરસ મજાના દક્ષાબેને ઉતારી લીધા, તમને બતાવી દઈએ. આમ જો, વાહ વાહ વાહ, આજ તો ઓળો જામ છે હો, કેમ કે રીંગણા જોવો તમે મિત્રો. તો હાલો ફટાફટી કોને કોને ઓળો ભાવે છે ને કમેન્ટ કરી દેજો, એટલે અમને મજા જ આવ્યા કરે. તો હાલો ફટાફટી હવે તો ઓળાની સબ્જી બધી તૈયાર કરવા માંડી અને ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. હવે જઈશી ઘરે. કેમ રવિભાઈ?
મિત્રો, તો જો અમારે સબ્જી ઓળામાં જે જે નાખવી હતી અમે અડધી ભેગી કરી લીધી છે, કેમ કે તમને બતાવી દઈએ આગળ હું હું વસ્તુ અમે લાવ્યા છીએ. તો જો પેલા ડુંગળી નહીં, પેલા ઓળા કા દક્ષા, પેલા ઓળાના રીંગણા લઈ આવ્યા છે, લસણ લઈ આવી છે, પછી ધાણા ભાજી, તુવર ને લીલી ડુંગળી. તો મિત્રો આ ડુંગળી વિશે અમે વાત કરીને તો જો એના મૂળિયા તમે જો, તમને આમ જો મૂળિયા ડુંગળી જો, એની ડુંગળી ખાલી જો નાની એવી ગાંઠ છે પણ મૂળિયા. તો ફાઇનલી મિત્રો અમે આને આદિવાસી તેલ પાયેલું છે. આમ જોવો તમે, જો માણામાં તો નાખતા નાખી, માણાને તો એર વધે છે, પણ અમારે ડુંગળી નહીં હતી પણ મૂળિયા વધે છે. તો જો તમને મૂળિયા જોઈને તમને એમ થતું છે કે નાના છે એમ, તો જો અમે આને આદિવાસી તેલ પાયેલું છે કા દક્ષા.
સોટલો વળે હો.
હજી તો આ ગાંઠું તો મિત્રો નાની છે ને તો અવડા મૂળિયા છે, પણ મોટો પાંચસો ગ્રામનો ગાંઠિયો થઈ ગયેલો છે ને એને આ જ પોઝિશન છે. તમને બતાવશું ક્યારેક વિડીયોમાં, નહીં બતાવી એમ નહીં, પણ જો ઓલરેડી અમારે એને વાળ જોવો તમે, વાળ નહીં મૂળિયા છે, મૂળિયા અને આમ જો ગાંઠ ન કરજો તમે, આમ જો તમને એમ થતું છે કે આ તો મજાક કરે, મજાક નહીં, એમ જો છે ને. તો હાલો બધી સબ્જી આપણી ઓળાની કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હવે એને અમે તુવરને એવું ફલવા મળી, લહણ સારી રીતનું કટિંગ કરી નાખી, ડુંગળીનું કટિંગ કરી નાખીને પછી ઓળા શેકી નાખી. ત્યાં સુધીમાં વિડીયોમાં બન્યા રહેજો. હાલો મિત્રો, તો જો આપણો ઓળો બધો કમ્પ્લીટ થઈ ગયો છે. તો જો આવી રીતનો ઓળો બનાવી નાખેલો છે, પછી સાથે મરચાં તળી નાખ્યા, બાજરાનો રોટલો, ડુંગળી ને આપણો ઓળો સેવ થઈ ગયેલો છે. તો હાલો બધા વાળો કરવા, કેમ કે સાસ ખાન છે પણ ઠંડી લાગે એટલે સાસ નહીં ખાય, કેમ કે શિયાળો છે ને એટલે ઓળો ખાન છે ગરમ ગરમ. તો જો આવી રીતના આપણી ઓળાની રેસીપી છે. તો કેવો વિડીયો લાગે ઓળાનો પાછો કાંઈ કાંઈ કમેન્ટ કરી દેજો એટલે અમને ખબર પડે. હા, તો જો આવી રીતનો બધો ઓળો આપણો કમ્પ્લીટ થઈ ગયો છે. ડુંગળી, મરચાં, ઓળો ને બાજરાનો રોટલો ને એ પણ ચોપડેલા છે, જોઈ જુઓ તમે, છે ને ચોપડેલા, કેમ કે ચોપડેલા રોટલા હોય ને તો જ મજા આવે ખાવાની. તો હાલ કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. મિત્રો, તો જો ઓળાની નાની તૈયારી બધી કરવાની હતી તો બધી ફટાફટી તૈયાર કરી નાખ્યું, કેમ કે રવિભાઈ પાછા કવડાવવા મળે ને એટલે આપણે ફટાફટી જ કરવું પડે, કેમ કે સુલે કરવાનું હતું, આજ કાંઈ ગેસે કાંઈ કરવાનું નહોતું. તો પણ જો ફટાફટી બની નાખ્યો ને ઓળો કેવો લાગ્યો ઓળાનો વિડીયો તો જલ્દી જલ્દી એકદમ લાઈક શેર કોમેન્ટ કરજો અને ચેનલ ઉપર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરી દેજો એટલે અમને ખબર પડે. તો સારો મિત્રો વિડીયો પણ મોટો થઈ જશે તો વિડીયોને કરીશ અહીંયા એન્ડ. મારો વિડીયો સારો લાગે તો લાઈક શેર કોમેન્ટ કરો, ન બોલતા ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગળ, રાધે રાધે, આવજો, બાય બાય.